નમસ્કાર મિત્રો, હેલો ગુજરાતી ન્યૂઝમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલા જાણવા માટે અમારી ચેનલમાં જોડાયા રહો. જી હા મિત્રો, અમદાવાદમાં ખાડિયા દરિયાપુર આસારવા પાણી પ્રદૂષણ દૂર કરવા એકસો સાઠ કરોડનો ખર્ચ આવ્યો છે. વ્હાઇટ હાઉસ નજીક થયેલા હુમલામાં પાકિસ્તાનના આઈએસનો હાથ, ટ્રમ્પના આરોપ બાદ તાલિબાન સરકારનો જવાબ. તો સુરતની યુનિવર્સિટીમાં ગેરરીતિ કરનાર સામે કડક કાર્યવાહી, નેવ્યાસી વિદ્યાર્થીઓને રૂપિયા બે લાખનો દંડ ફટકારાયો છે. તો દિવ્યાંગો માટે વિશેષ શો કરે સમય રહેના સુપ્રીમ કોર્ટનો આદેશ, નિયમો માટે સરકારને ચાર સપ્તાહનો સમય. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં અનોખા લગ્ન, વરરાજા નહીં પણ દુલ્હન બેન્ડવાજા સાથે જાન લઈને નીકળી, video viral. વિદેશી ચાલે છે કોંગ્રેસના અનેક સોશિયલ મીડિયા હેન્ડલ, પાકિસ્તાન બાંગ્લાદેશી ફેલાય છે એજન્ડા, ભાજપનો દાવો કરવામાં આવ્યો છે. આધાર કાર્ડના આધારે ઘૂસણખોરોએ પણ નાગરિકતા આપી દઈએ, એસઆઈઆરનો વિરોધ કરતી અરજી પર સુપ્રીમ કોર્ટનો સવાલ. ઉત્તર પ્રદેશમાં શરમજનક ઘટના, મિર્ઝાપુરમાં જામા મસ્જિદ મોડી રાત્રે આગ લાગતા પાંચના મોત. અમારી પાસે જાદુની છડી નથી, સરકારે બનાવેલી કમિટીની સમીક્ષા જરૂરી, દિલ્હીમાં પ્રદૂષણ. તો કર્ણાટકમાં રાજકીય ડખા, સિદ્ધારમૈયા શિવકુમાર વચ્ચે સીએમ પદના વિવાદમાં ખડગેનું નિવેદન સામે આવ્યું છે. તો મેડિકલ કોલેજ લાંચ કાંડમાં ઈડીના દરોડા, ગુજરાત સહિત દસ રાજ્યોમાં પંદર સ્થળોએ કાર્યવાહી કરવામાં આવી છે. તો રામ મંદિરના ધજારોહમાં સામે સવાલ ઉઠાવનાર પાકિસ્તાનનો ભારતનો જડબાતોડ જવાબ. ભારતની મોટી સફળતા, ફ્રાન્સ ફાઇટર જેટના એન્જિન બનાવનારી ટેકનોલોજી આપવા તૈયાર. હરિયાણામાં સોનીપતમાં ફોર વ્હીલર વાહનોના વીઆઈપી રજિસ્ટ્રેશન નંબરની ઓનલાઈન અરજી કરાઈ, એકવાર ઇતિહાસ રચ્યો, એક પોઈન્ટ સત્તર કરોડમાં વેચાઈ આ નંબર પ્લેટ. મણિપુરમાં ચાલીસ કિલો વિસ્ફોટક ભરેલું લાંબા અંતરનું રોકેટ મળી આવતા ખળભળાટ મચી ગયો છે. નવસારીમાં ભત્રીજાએ કાકાને કાને બચકું ભરી છૂટો પાડ્યો, સર્જરી કરી જોડાયો, આરોપીની ધરપકડ. અમદાવાદમાં બોમ્બ બ્લાસ્ટના ધમકી ભર્યા ઈમેલ કરનાર યુવતીને હાઈકોર્ટ શરતી જામીન, દેશના અગિયાર રાજ્યમાં કર્યા હતા. અમદાવાદમાં બસોથી વધુ બિલીઓ ધારણ પર ચૂંટણી કામગીરી સામે રોષ, અધિકારીઓ દ્વારા નોટિસ. તો અમદાવાદમાં ડિજિટલ છેતરપિંડીનો નવો પેંતરો, ગઠિયાએ ગૂગલ પેનો ફેક મેસેજ બતાવી દસ હજારનો ચૂનો લગાવવામાં આવ્યો છે. જામનગરમાં વિવિધ વિકાસ કામો માટે નવ કરોડ એકસઠ લાખના વિકાસ કામોને સ્ટેન્ડિંગ કમિટીની મંજૂરી. પંચમહાલના વાઘપુરમાં બસો જેટલા ગેરકાયદે દબાણો હટાવ્યા, પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે.
અમદાવાદમાં પ્રદૂષણ સાથે ધુંધળ હવામાન, રાજ્યમાં ત્રણ દિવસ બાદ ફરી કડકડતી ઠંડીનો રાઉન્ડ શરૂ છે. Blind T twenty World Cup champion ભારતીય મહિલા ટીમને મળ્યા pm Modi, ખેલાડીઓને ખવડાવી મીઠાઈ. મહિલા કબડ્ડી વર્લ્ડ કપમાં ભારતનો ભવ્ય વિજય, પશ્ચિમ રેલવેની સોનાલી શીટિંગનું શાનદાર પ્રદર્શન કર્યું. બાવળા બાંગોદરા હાઈવે પર વહેલી સવારે ટ્રક અને બોલેરો વચ્ચે ગમખ્વાર અકસ્માત, ચારના મોતને બે ઇજાગ્રસ્ત થયા છે. મેવાણી બાદ ભાજપના એમએલએ મેદાનમાં, સુરતમાં ડ્રગ્સ ગાંજાના ખુલ્લેઆમ વેચાણનો દાવો, દબાણો દૂર કરવા માંગ. અમદાવાદમાં રેલવે સ્ટેશન વેઇટિંગ રૂમમાં રોકાવા કલાકના વીસ રૂપિયા ભાડું વસૂલાશે. સૈન્ય નબળું પડ્યું પણ દીતવા વાવાઝોડાનો ખતરો વધ્યો. તમિલનાડુ, આંધ્રપ્રદેશ અને પોંડિચેરીમાં એલર્ટ આપવામાં આવ્યું. બે રાજ્યોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દીપ્તિ શર્માની મહિલા પ્રીમિયમ લીગ ઇતિહાસની બીજી સૌથી મોંઘી ખેલાડી, સ્મૃતિ માધાના ટોપ પર. સોનું વધી તેર લાખને પાર, ચાંદીમાં બે દિવસમાં પાંચ હજારની તેજી જોવા મળવામાં આવી છે. ઇલેક્ટ્રોનિક્સ વ્હીકલનું બે હજાર પચીસમાં વેચાણ પ્રથમ વખત વીસ લાખનો પાર. ઈ વ્હીકલના વેચાણમાં સૌથી વધુ આકર્ષણ ટુ વ્હીલર જોવા મળ્યું છે. તો મુંબઈમાં બોતેર વર્ષના વૃદ્ધ સાથે પાંત્રીસ કરોડનું ફ્રોડ, આ રીતે કોઈના પર આંધળો વિશ્વાસ ના કરવો જોઈએ. ચીનમાં મોટી દુર્ઘટના, અગિયાર રેલવે કર્મચારીઓને ટ્રેને કચડ્યા, ભૂકંપમાં માપતા ઉપકરણોના સ્ટેન્ડિંગ વખતે દુર્ઘટના. હોંગકોંગ અગ્નિકાંડમાં પંચાવન મોતની પુષ્ટિ, બસો પચાસથી વધુ હજુ ગુમ. જુઓ ભયાનક દ્રશ્યો સામે આવ્યા છે બહુ જ. તમિલનાડુ પર વાવાઝોડાનો ખતરો, અનેક જિલ્લા એલર્ટ, આજથી બે ત્રણ દિવસ તારાજીની શક્યતા. શામળાજી હિંમતનગર બે હાઈવે પર ગમખ્વાર અકસ્માત, કાર પલટી જતા ત્રણ મોત અને બે ઇજાગ્રસ્ત થયા છે. ખૂબ જ દુઃખદ ખબર છે. મહુવામાં સગીરાની હત્યા કરી લાશને કૂવામાં ફેંકી દીધી. પારિવારિક મિત્રોએ જ માલણ નદીના કિનારે હત્યા કરી, માતા સાથે પ્રેમ સંબંધ મામલે. ગુજરાત સરકારે જાહેર કરી બે હજાર છવ્વીસની સત્તાવાર સરકારી રજાઓ. જાહેર કરેલી યાદી પ્રમાણે વર્ષ બે હજાર છવ્વીસમાં કુલ ત્રેવીસ જાહેર રજા રહેશે. અમદાવાદમાં ક્રાઇમ બ્રાન્ચે તેવી ગુનામાં સંડોવાયેલા મોહમ્મદ સિકંદરને દબોચ્યો. પરિવારનો પણ છે મોટો ગુનાહિત ઇતિહાસ. છોટાઉદેપુરમાં મહિલાએ આઠ માસની દીકરીની હત્યા કરી અને કર્યો આપઘાત, પોલીસે હાથ ધરી તપાસ. અમદાવાદમાં બાપુનગરમાં જૂની અદાવતમાં યુવકે ખેલ્યો ખૂની ખેલ, રસ્તા વચ્ચે રોકી મહિલાના માથામાં માર્યા તલવારના ઘા. ઉત્તર પ્રદેશના સાંભલામાં મોટો અકસ્માત, એક જ પરિવારના છ લોકોના મોત, કાર પિકઅપ થઈ ટક્કર, ચાર ગંભીર.
ગુજરાતમાં જનતા રેડના ડરથી દારૂ ડ્રગ્સના અડ્ડા બંધ, બુટલેગરો ભૂગર્ભમાં મેવાણીએ સમર્થન મળતા સરકાર ભરાઈ રહી છે. કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રીસ માટે તડામાર તૈયારી, અમદાવાદમાં વસ્ત્રાલ ઉપરાંત પાંચ નવા સ્પોર્ટ કોમ્પ્લેક્સ બનાવવા છે. ગુજરાતમાં એસઆઈઆરની ચુમ્મોતેર ટકા કામગીરી પૂર્ણ, ચોવીસ પોઈન્ટ ત્રેવીસ લાખ મતદાર મતદારોના નામ રદ કરાયા, ચૂંટણી પંચનો દાવો. કપડવંજમાં પ્રેમી પંખીડાએ કેડે દુપટ્ટો બાંધી નર્મદા કેનાલમાં જમ્પ લગાવી મોત વહાલું કર્યું. તો આસપાસમાં બીજા લગ્ન કરવા પર થશે દસ વર્ષની જેલ સજા, વિધાનસભા બિલ પસાર, સીએમ શર્માએ કહ્યું આ ઇસ્માઇલ વિરુદ્ધ નથી. ભાવનગરમાં જિલ્લામાં આઠ પીઆઈ અને સત્તર પીએસઆઈની બદલી, ફરજમાં બેદરકારી દાખવતા બદલ જિલ્લા વડાની કાર્યવાહી. તો સન કામગીરીના ભારણે વધુ એક બિલિયનનો ભોગ લીધો, મહેસાણામાં શિક્ષકનો હાર્ટ એટેકથી નિધન થયું છે. જો મિત્રો તમે અમારી ચેનલ પર ના હોય તો વિડીયોને લાઈક કરી, શેર કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.